Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતોની લંપટ લીલા બહાર આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કર્મ આચરવાનું આવતું હોવાની મહિલાએ ફરિયાદ નોંધાવી છે, જ્યારે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે આ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં આઈપીસી ત્રણસો છોતેર, ત્રણસો તેર, એકસો ચૌદ અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ છે અને ગુરુ ગુરુકુળમાં જ્ઞાનને બદલે લંપટ લીલાઓ ચાલતી હોવાનું બહાર આવ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો હતો. જોકે ઉપલેટા તાલુકાનું જામટીંબડી ગામે આવેલા ગુરુકુળમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને વાલીઓ તાત્કાલિક લેવા માટે પહોંચ્યા હતા. આવો જાણીશું શું છે સમગ્ર મામલો.
તમારું નામ?
હું ગામ જામટીંબડીનો સરપંચ પરમાર દાનજીભાઈ મગનભાઈ. જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાયસન્સ લાગે એવું કર્યું છે. દુષ્કર્મ છે.
સરપંચ, અત્યારે હાલ આ આ જે સ્કૂલ છે તે સ્કૂલ કાયદેસર છે કે કેમ? પછી બીજી બાજુ જે અત્યારે વિદ્યાર્થીઓ આમાં ભણી રહ્યા છે તેના વાલીઓ પણ તેડી ગયા છે છોકરાઓને, એટલે ક્યાંક ને ક્યાંક આ લાંછન લગાડતો કિસ્સો છે, શું કહેશો?
હા, એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ અને આ આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.
લઈ જવી પડે ને, આવી રીતે જ ન હાલે.
તમારી માંગ શું છે?
આવું બધું થયું એટલે જ આ સર્ટી લેવાની થાય.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.